ભાવનગરમાં મુસ્લિમ સમાજ માટે અનોખી સુવિધાની તૈયારી કરવામાં આવી પ્રાપ્ત થતી માહિતી મુજબમાં રુકૈયા હુસેન ટ્રસ્ટ દ્વારા ભાવનગરના મુસ્લિમ સમાજ માટે અનોખી સુવિધાની તૈયારી કરવામાં આવી છે જેમાં મુસ્લિમ સમાજની અંદર પવિત્રતાની મહત્વને લઈને મયત વખતે એક વિધિ કરવામાં આવે છે જેને ગુસલની વિધિ કહેવામાં આવે છે જેમાં મયતને નવરાવવામાં આવે છે તેને લઈને ભાવનગરમાં રૂકૈયા હુસેન ટ્રસ્ટના ફાઉન્ડર ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાન એવા આરિફભાઈ કાલવા દ્વારા અંદાજે સત્તર લાખ રૂપિયાના ખર્ચે આધુનિક ટેકનોલોજી સાથે એક ગુસલવાન તૈયાર કરવામાં આવી છે જેનો લાભ ભાવનગરમાં રહેતા મુસ્લિમ સમાજને નિઃશુલ્ક મળશે અને ફક્ત એક ફોન કરતા જેમાં મયતને નવરાવવામાં આવે છે તેને લઈને ભાવનગરમાં રૂકૈયા હુસેન ટ્રસ્ટના ફાઉન્ડર ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાન એવા આરિફભાઈ કાલવા દ્વારા અંદાજે સત્તર લાખ રૂપિયાના ખર્ચે આધુનિક ટેકનોલોજી સાથે એક ગુસલવાન તૈયાર કરવામાં આવી છે જેનો લાભ ભાવનગરમાં રહેતા મુસ્લિમ સમાજને નિઃશુલ્ક મળશે અને ફક્ત એક ફોન કરતા આ ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના કોઈપણ વિસ્તારની અંદર આ ગુસલવાન પહોંચી જશે અને મળતી માહિતી મુજબ આવી ગુસલવાનની સુવિધા જાણવા મળતા મુજબ એક અમદાવાદમાં છે અને બીજી ભાવનગરની અંદર તૈયાર કરવામાં આવી છે અને આજે આ ગુસલવાન ભાવનગર સિટીના મુસ્લિમ સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી આ પ્રસંગેમાં રૂકિયા ટ્રસ્ટના આરિફભાઈ કાલવા કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ તીનાભાઈ અશરફભાઈ વડાફોન અને વગેરે મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ સોલંકી ભાવનગર આ જે પ્લેટફોર્મ છે ને એ હાઇડ્રોલિક છે આને નીચે લઈ લઈએ એટલે ડેડ બોડી છે એ ઉપર આવી જાય અને પછી આ પ્લેટફોર્મને અમે પાછો અધર કરી લેશું અને એક જ વ્યક્તિ હોય તો એક જ વ્યક્તિ આનાથી આ રીતે નવરાવી શકે છે એનું આપેલું છે એટલે ક્યાંય પાણી થી કોઈ તકલીફ ન થાય અને અહીંયા આ જે કબાટ છે એની અંદર કફન ને એવું બધું રાખવામાં આવશે પછી રૂ રાખવામાં આવશે કોટન જેથી કરીને ક્યારેય કોઈ ડેડ બોડી ને કઈ તકલીફ એ હોય કોટન થી અમે સારી રીતે એની સારવાર કરી શકીએ અને પછી મૃત્યુ પામેલી વ્યક્તિને અમે અહીંયા આમની આની ઉપર કફન પણ ફેરાવી દેશું અને પાણીની ટાકી ઉપર ઉપર પાણીની ટાંકીની વ્યવસ્થા છે આની અંદર ગરમ અને ઠંડુ પાણી મિક્સ પણ આવી શકે એ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયાથી આપણે બતાવશે આપને આ જે પાણીની ટાંકી છે એક જ વ્યક્તિ ડેડ બોડી આખું હોય તો એની ઉપર અલગ અલગ જગ્યા થી હોય તો આમાં સહેલું થઈ શકે આસાનીથી કરી શકાય અને સંપૂર્ણ સ્ટેનલેસ સ્ટીલ થી સ્ટીલથી સ્ટીલ થી કરેલું છે અને આની અંદર એસી પણ નાખેલું છે જેથી કરીને જ્યારે બંધ થાય તો અંદર કોઈ તકલીફ ન પડે અંદર વ્યક્તિ ન જાય એના માટે એસીની પણ વ્યવસ્થા કરી છે અને લગભગ સત્તર એક લાખ રૂપિયાના ખર્ચે આ વેન તૈયાર કરવામાં આવી છે મુસ્લિમ સમાજની અંદર પવિત્રતા નું પાકીનું ખુબ જ મહત્વ હોય છે ત્યારે આજે ભાવનગરની અંદર મુસ્લિમ સમાજ માટે એક જે મૈયત માટે જે એક પ્રકારની વિધિ કરવામાં આવે છે જેને ગુસ્સલ કહેવામાં આવે છે તેની માટે થઈને એક જે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા એક સારા એવા એક વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે તો એના વિશે આપણે જાણીશું કે આ વાહનની અંદર કઈ કઈ રીતની સુવિધાઓ છે કઈ કઈ કયા કયા એરિયાની અંદર આમની જે સર્વિસ છે જેનો લાભ છે એ મળશે કેવા કેવા લોકોને મળશે તેની અંદર કેવી કેવી ફેસિલિટી છે તો એના વિશે ખાસ આપણે જે આરીફભાઈ કાલવા છે સામાજિક આગેવાન તેમની સાથે વાત કરીશું આરીફભાઈ જે આજે આપણે આ ગુસલવાન જે મૈયત માટે જે મુસ્લિમ સમાજમાં એક પ્રકારની જે વિધિ કરવામાં આવતી હોય છે નવરાવાની તો તેને લઈને આપે જે આ ટ્રસ્ટના અંડરમાં જે વાહન લાવ્યા છો એમાં કઈ કઈ રીતની સુવિધાઓ છે સૌથી પહેલાં તો જે આ મા રુકૈયા હુસેન ટ્રસ્ટ છે એ મારા દાદા દાદીના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે અને લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી આવો વિચાર આવતો હતો કારણ કે ઘરની જગ્યાએ મૃત્યુ પામેલી વ્યક્તિ હોય ત્યાં અમે નવરાવા માટે જતા હોઈએ છીએ અત્યારે મારી સાથે કસબાજન ઇસ્લામના પ્રમુખ ટીણાભાઈ છે હનીફ મોટાભાઈ છે મુન્નાભાઈ બાદશાહ છે અસરફભાઈ જીબી છે ઇબ્રાહીમભાઈ કાલવા છે છે એવી રીતે અમારી આખી ટીમ અને અક્ષર અમે દરેક જગ્યાએ નવરાવા નવરાવાનો મૂળ અરબીમાં મતલબ થાય છે ગુસલ દેવું એને નાવાનું કહેવામાં આવે છે એટલે જ્યાં મૃત્યુ પામેલી વ્યક્તિ હોય એના ઘરની અંદર ગમગીન વાતાવરણ હોવાના કારણે ઘણી વખત એમના ઘરની અંદર પૂરતી વ્યવસ્થા નથી હોતી અથવા નાનું ઘર હોય તો એવી જગ્યાએ નવરાવા માટે ખૂબ જ અગવડતા થતી હોય છે એટલે અમે લગભગ ચારેક મહિનાથી મહેનત કરતા હતા અને ગુજરાત ખાતે આ બીજું વાન છે એક વાન છે એ અમદાવાદની અંદર છે અત્યારે આ બીજું ભાવનગરની અંદર અમે લાવ્યા છીએ અને આ ગુસલ વાનમાં અમે ડેડ બોડીની અંદર આ અંદર લઈને નવરાવાની વ્યવસ્થા કરીએ છીએ નવરાવીને અમે કફન પણ આ ગાડીમાં સાથે રાખીએ છીએ એટલે કફન ને વગેરે પહેરાવીને પાછું જે તે સ્થળમાં અમે પાછું એમના ઘરમાં મૂકી દઈએ છીએ પછી પાછળથી એ મૈયત જ્યારે લઈ જાય છે એના માટે પણ એક વાનની વ્યવસ્થા રાખેલી છે એટલે એમના ઘરેથી મૃત્યુ પામેલી વ્યક્તિને કબ્રસ્તાન સુધી લઈ જવાની પણ વ્યવસ્થા રાખેલી છે અંદાજે આ જે વાહન છે એ આમ અંદાજે કેટલા ખર્ચે બન્યું હશે છે લગભગ સત્તેરક લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે એની અંદર એસીની વ્યવસ્થા કરેલી છે જેથી કરીને અંદર નવરાવાળા વ્યક્તિ છે એને અંદરના સાઈડમાં કોઈ તકલીફ ન પડે એના માટેની વ્યવસ્થા કરી છે ગરમ પાણી પણ રાખેલું છે ઉપર પાણીની ટાંકી રાખેલી છે એટલે આ બધી વ્યવસ્થા રાખવાથી જે સામાન્ય માણસને અત્યારે તકલીફ પડે છે ઘણા ખરા ઘરની અંદર આવી વ્યવસ્થા નથી હોતી બાથરૂમની અંદર ડેડ બોડી લઈ જવી અઘરી થતી હોય છે એટલે રૂમની અંદર નવરાવતા હોઈએ છીએ અને પાણી જવાની વ્યવસ્થા ન હોવાના કારણે આ મુશ્કેલી વધારે ઊભી થાય છે એટલે આ વાનની વ્યવસ્થા કરી છે એટલે આમાં દરેક સમાજ માટે અમે કરેલું છે એમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના હોય એને ગમે તે વ્યક્તિને અમે ગમે ત્યાં જઈને જેવો અમારી પર ફોન આવશે અઠ્ઠાણું ચોવીસ વીસ સાડત્રીસ સત્યોતેર અમારો નંબર છે એના ઉપર કોન્ટેક કરી શકે છે અને જ્યારે નવરાવાનું હોય ત્યારે અમે તાત્કાલિક ચોવીસ કલાક અમારી સેવા ચાલુ રહેશે અને આ ખાસ કરીને ભાવનગર પૂરતું છે કે કે આજુબાજુના ગામડામાં જ કઈ છે ના ના ભાવનગર પૂરતું છે કારણ કે ગામડાઓમાં તો શું હજી આ વ્યવસ્થા હોય છે પણ શહેરની અંદર અત્યારે જે ફ્લેટ ને એવું બધું વ્યવસ્થા વધારે થવા માંડી છે જેથી કરીને ફ્લેટમાં પણ નવરાવાની વ્યવસ્થા ઓછી હોય છે અને આજે ત્રીજા માળે ચોથા માળે જવું આવું બધું અઘરું થતું હોય છે એટલે આ વાનની અંદર ડેડ બોડી લઈને અમે નવરાવી શકીએ એટલે ગુસલ દઈ શકીએ અને ખાસ બાટલો પણ રાખવામાં આવ્યો છે છે નાના ઘી વિસ્તારના અંદર અથવા આપણે જ્યારે ગુસલ દેતા હોય ત્યારે ની વ્યવસ્થાના હિસાબે લાવવું અને પાણી નો નિકાલ કરવો

આ શરૂઆત બહુ સરસ છે અમે ગુસલ માટેની એક બે તકલીફ જોઈથી અમે એક બે ગુસલ કબ્રસ્તાનની અંદર પણ કરેલા છે કે જેના ઘરે તકલીફ ન હોય આ જોતા જે મા રૂકેયા ટ્રસ્ટ હુસેન ટ્રસ્ટ જે છે એમણે જે પહેલ કરી છે એ બહુ સરસ છે આરીફભાઈ અને એમની સમગ્ર ટીમને અમે મુબારકબાદી આપીએ છીએ અમારી જ્યાં જરૂર પડે ત્યાં આખી કસ્બાની ટીમ પણ એની સાથે રહે